ભુજ ખાતે ઇન્નરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમીંગો દ્વારા કલાકૃતિ એક્ઝિબિશનનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. હાલે નવરાત્રિના તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકોને અને ખાસ કરીને મહિલાઓને ચણિયાચોળી, જ્વેલરી એક જ જગ્યાએથી મળી રહે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ભુજ લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત આ એક્ઝિબિશનમાં મહિલાઓ ઉપરાંત અન્ય વેપારીઓ પણ જોડાયા હતા. તહેવારો પૂર્વે આયોજિત આ પ્રકારના એક્ઝિબિશનથી ગૃહ ઉદ્યોગ અને નાના વેપારીઓને એક પ્લેટફોર્મ મળતું હોવાનું આયોજક બહેનોએ જણાવ્યું હતું.
હું પંક્તિ મહેતા, ઇનરવ્હીલ ભુજ ક્લબ ફ્લેમિંગોની મેમ્બર છું. અમારું એક્ઝિબિશન કલાકૃતિ એક્ઝિબિશન છે. અમે અહીંયા લોહાણા મહાજનવાડીમાં એક્ઝિબિશન રાખેલ છે. છેલ્લા પાંચ વર્ષથી અમે એક્ઝિબિશન કરતા આવ્યા છે અને અમને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે અને આ છઠ્ઠો વર્ષ છે અને અમને ખૂબ જ આશા છે કે અમને ખૂબ જ સારો સાથ અને સહકાર બધાનો મળેલ છે. અને અહીંયા લગભગ અમારા ચુમ્માલીસ જેવા સ્ટોલ અમારે બુક થયા છે અને હર વખતે જે આવે છે એ રિપીટ પણ થાય છે. એટલે અમને સંતોષ છે કે બધાને અહીંયા એક્ઝિબિશન કરવાથી સેલમાં સારું એવું થાય છે, તો એ પ્રમાણે એ લોકો અહીંયા સ્ટોલ બુક કરાવતા રહે છે હર વર્ષે. અત્યારે સિઝન આપણે નવરાત્રિની, દિવાળીની સિઝન આવી રહી છે, તહેવાર આવી રહ્યા છે, તો નવરાત્રિ રિલેટેડ જ્વેલરી, એના પછી ચણિયાચોળીને એ બધું છે, ઓર્નામેન્ટ્સ, સિલ્વર સિલ્વર જ્વેલરી છે, કપડાં છે, ક્લોથ્સ છે, બધા ટાઈપના આપણી પાસે છે. ફૂડ સ્ટોલ પણ છે, બધા ટાઈપના સ્ટોલ આપણી પાસે છે. અત્યારે રિસન્ટલી નવરાત્રિ આવે છે તો લોકો નવરાત્રિ પર વધારે ધ્યાન આપી રહ્યા છે, તો જ્વેલરીમાં વધારે એવું લાગે છે કે જ્વેલરી વધારે સેલ થાય, એવું સ્ટોલનો સક્સેસ મળે.
મારું નામ નિકિતા ગોર છે. ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોમાં હું મેમ્બર છું. અ, અમારું એક્ઝિબિશન ટ્વેન્ટી ટ્વેન્ટી નાઇનના ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે નવરાત્રિમાં બારે, ગુજરાત બારે સેફ્ટી રિલેટેડ અત્યારે બહુ જ બધી પ્રોબ્લેમ્સ છે. આજે બા- જે છોકરીઓ છે, લેડીઝ છે, મહિલા વર્ગ છે, જે બારે જતી હોય છે, સેફ્ટી રિલેટેડ અત્યારે ઘણી બધી તકલીફ આપણને ખ્યાલ છે, રહે છે. તો આપણી અહીંયાની જે શી ટીમ છે એનો બહુ જ સારો સપોર્ટ છે આપણને અને નવરાત્રિમાં આપણે બિંદાસ જે નવે દિવસ ગરબા રમવા માટે બહારે જતા હોઈએ છીએ તો આપણે બિંદાસ નીકળી શકીએ છીએ અને ઘરે રિટર્ન આવી શકીએ છીએ. એ she team આપણું બહુ જ સપોર્ટમાં છે અને આપણને હેલ્પમાં છે. બીજું, અમારા ક્લબ દ્વારા સિલાઈ મશીનનું ડોનેશન કરવામાં આવ્યું છે જરૂરતમંદને. અમ, ક્લબનું હંમેશા એ જ રહે છે કે જરૂરતમંદને અમે લોકો હેલ્પફુલ થઈ શકીએ, તો સિલાઈ મશીનનું ડોનેશન પણ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે.